એ ચલો ફટાકડા લઈ લે ફટાકડા, ચલો ફટાકડા લઈ લે ફટાકડા, ચલો જાત જાતના ફટાકડા લઈ લે. આ મંડળ તો વળી મોટું બધું લાવ્યો છું અને આખી રાત હરગે પાછું.
લે આ વનરાજ, આ જો કો દુકાન.
અચાનક ખોલી દુકાન.
શાનીએ ખોલી છે.
તો વનરાજ, આપણે બજારમાં નહીં જવું, અહીંથી લઈ લઈએ.
જોઈએ તો ખરા આપ તો તમ કહો તો વહી લઈ લઈએ ટેટા.
આ લોકેટ તો જોયા.
ના ડાય
અરે આ તો રવાડે નહીં લેવા, આપણે અડવાય નહીં દે તો શું કરવાનો?
અલ્યા તારા વેચવાનો તો વેચ કે, જોવા તો પડે કે.
લે ના.
તાનું કરવાનો તમારે?
આ લેવાના છે ટેટા વળી.
લે તા.
આ ઉતરી બોમ્બ નો આગા બોક્સના કેટલા પૈસા કે છે?
હા.
ના 100 રૂપિયા.
100 રૂપિયા. તો આપવા એક તો આડું લઈ દેવાનું છે.
વનરાજ, આપણા કોઠી જો.
આખું બોક્સ
હો, લઈ લે કમ.
મારતો. અરે કોઠીઓ નું કરશું આપ મોટામાં.
હા, એમ તો રાડે પોસ્ટ લઈ લે, એમાં કાઢ દે પોસ્ટ.
અલ્યા કોઠીઓ લેવી જ નહીં આપ.
શેમ?
તારા ઉતરી લેવાના
ઉતરી લેવાના ને ખરા.
તો બે લઈ લે આપ.
અને હરી ઘેર આપણે અરે
એ રહી કોને કેટલા પૈસા?
ઓવો.
એના 90 રૂપિયા.
90 રૂપિયા.
ઓ
આમ તો સારું છે.
હા વનરાજ, હારી બે ઠેલ્યો રાખ આપડે.
બે ઠેલીઓ. આ પેલો લોકેટ કાર્ડ મોટો મોટો.
કોક લાવજે. હા, અરે લોકેટ આપડો ચલો પોસ્ટ લેવું કે બધો
અલે એના પૈસા વધારે છે એટલે નહીં લેવો વધારે.
પોત જ લઈએ.
5,000 આલજો ને ભાઈ.
હા, અરે બીજો લોકેટ તો
એ તો જાણો હશે લોકેટ.
એરા ને એનો આવ.
આ બધા મોટો અધા જઈને ફૂટી એવો લેવાનો. હું હાથમાં હાલવાનો જપ્પો બપ્પો હાલજો બસ.
ત્રણ.
અને વનરાજ 555 લેવાના.
એ તો નહીં ફૂટતા બરોબર.
શેમ?
આ તો ઉતરી જ.
હા, ચકલી લઈ લઉં પોસ.
ચકલી લઈ લે, તારા મંડળ લઈ લે. હાકા છે આ ભાઈ પકડજે. આ તારા મંડળ તો લેવું જ પડે કે કલરિંગ આવશે કે એમનામાં જ આવશે?
ના કલરિંગ આવશે.
હા તો અમારે એવો તારા મંડળ જોવું છે.
અને ચકેરી વનરાજ ની લેવાની.
ના આપા આટલું ઘણું થઈ ગયું તો કેટલા પૈસા છે આપવામાં?
તારા મંડળ તો આવી ગયો.
ગોળ મોળ 500 રૂપિયા આલ દ્યો.
500 રૂપિયા
હો.
આટલે પૈસા?
ઘેર જઈને હાલ લેવા પડશે વાદા.
હા તો હું ઘેર જઈને હાલજો તને પૈસા.
એટલે ઘણી છે 500 દહ થઈ ગયા, થઈ ગયા ફોન હાલ.
હો હો 500 લે કરી લેજે તું એ.
અને જબ્બો બબ્બો
એટલે હો જબ્બો બંધ કર્યો છે.
જફા થઈ રહ્યા.
અમુ ચાલશે, વાયકણ જવું છે નું જબ્બો.
હવે આપણે જઈને ફોન ચાલુ કરી શકશે જલ્દી.
હો, તપાડવાય નહીં ડાયરેક્ટ.
હા 500 રૂપિયા આવી ગયા. એ ચલો ફટાકડા લઈ લે ફટાકડા, જાત જાતના ફટાકડા.
ફટાકડા લઈ લે ફટાકડા, જાત જાતના ફટાકડા. કોઈ આવતું નહીં. આ પેલા ભાઈ, પેલા બે ભાઈ આયા હતા તે વળી 500 રૂપિયા આલીને તો જ્યાં અને લઈએ જા પાછા ફટાકડા ઘણા બધા.
અલે આ તો
એ ચાલો ફટાકડા લઈ લે.
આ હોય છે દુકાન નાખી રે.
ઠીક હે.
રે હોય છે દુકાન ખોલી લે. પેલા તો એ નતું કોઈ લે.
હમણાં ખોલી.
એવું થાય અમે કીધું.
અને છોટું કોઈ નવી વેરાયટી આવી છે?
ઓહો ઓહો ઓહો, આઈ જો.
હું આવી વાળી અત્યારે
અલે આ જો આ
આ રહ્યા.
એ તો હોટલ બંધ ના ફોડાય.
હુતડી બોમ રહ્યા ને ચમ
આ દેરાણી જેઠાણી.
તાણ દેરોની જેઠવાણી ભાઈ,
ઓહો,
તે આને જો કઈ ભરવાના દેરોની જેઠવાણી.
લે
એ ઠન હરગા એને કોઠી છે.
આવું ચાલે.
જીગા હું કહું છું, આપણે પહેલા ડેટા ચેક કરીએ પછી લઈએ.
હા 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 તે ટેમ્પો હિંમત કરવાનું કલે.
ઓ આવો અને હરગાઈએ પહેલા આપણે.
એટલે પણ આપણનું ખબર તો ટેમ્પો આ
છોટું અંજો કે હરગાવાનું?
ભલે આ તો હું થાય રહ્યું તો
મને ખબર નહીં.
આ દેરોની જેઠવાણી છે.
ભલે પણ હું તો કદી લાયા જ નહીં હવે.
દેરાણી જેઠાણી.
લાવ પેટી લાવ હરગાઈ. આ અરે નવી ક્વોલિટી છે કે લો
પીટી.
ઉવ્વ
આને પહેલી હરગાઈ આપ પેટી.
આ નાઈ લે પીટી તા પાણ આ રહ્યું ચાલે.
એ દેરાણી જેઠાણી જ છે.
અલે આ ખાસું લાવ્યો છું તું તો.
હા,
જોજો હો, આ પાછો લડાવ પાછો બે જણા.
અરે ફૂટ જ નહીં કાઢ્યું.
આ અરે જાત જાતની કોઠી હો પાછી.
ઓય ઓય હારો હારો
અલે
જબરજસ્ત લડ્યું ના તો
આ તો જબરદસ્ત લાવ્યો તાર્યો.
આઈટમ ખરી હો ભાઈ નવી. લો
અરે આનું છે આ 555 નું.
જીગા,
આ રે જો
હા
આ નવી આઈટમ હારી, આમ હારી નહીં લઈ રહું.
ઉવ્વ લે જોજે કેટલા ઝીરો ના આવે તો લઈ લે આપડે.
થોડું ગંજી કેટલો છું
10 જેવો ખોખવાય ને ભરેલો તો લઈ લે આપડે.
10 જેવા કઈ નાખ.
જબરજસ્ત લાગ્યું પણ હોય રહ્યું.
સાચું.
હાથ જ છે
તાર બીજો પટી ગયો,
એટલે હસી બી તો જોતા રાખ બધું પડે ના સામાન.
જોક. અમે નવી વેરાયટી હારી ગમી
તાણ
પણ એટલો જ છે ને આમાં.
તે આનું જીગા બીજું શું લેવું આપણે?
બીજું ઉભો આ જોઈએ ને આવું થાય રહ્યું.
હા, એ રહ્યો આયા.
આ બલૂર અને આ
આ પેલું તરતર થાય રહ્યું છે.
ઓ
લોકેટ
રોકેટ લેવા છે
હોવા હરગાવજો. આને ના આવે
લોકેટ એ
તો એક પેકેટ હાલ બીજું આવું આખું છે ને
અરે દેશ કઈ લેવું છે
ટેસ્ટ પણ આનો પર હું ટેસ્ટ કરશું આપણે.
હરગાય કે શોપિંગ તો તે છોટું પેટી લાવજે.
અમે હવે ટેસ્ટ કરી હોય પાછા લાય પેટી લાય.
ટેસ્ટ તો કરો પણ એ લેવા પછી ખરા પછી
હા
અલે લેવા જ આવે છે છોટું
અલ્યા પણ આમાં ખબર પડે કેવા ભળાચો છે કેવું લાગે તો પછી અમે લઈએ કાંઈ ભળાચો.
લ્યો. અને લેવાના છે તારા મંડળ.
ફૂલ જર્યો તારા મંડળ છે.
ઓ
હા તો નહીં લેવો.
ના લેવા તો મૂકી દો.
આ ભરાય છે ને એવું કે જોજો પાછા માથામાં ના ફૂટે.
પણ આમ બરોબર છે કે નહીં એમ ખબર આપણો.
હરગ્યું જ નહીં, નહીં હરગ્યું.
હળગ્યું હળગ્યું હળગા છે.
ફૂટ્યું.
હા, કાચું જ લે.
જબરજસ્ત હો, હારું દોઢું દોઢું.
એવું એક પેકેટ આલ દે હેડ.
હો, એક પેકેટ કઈ નાખે.
છૂટું નહીં,
એ તો એમાં તોડ જ દે.
છૂટું નહીં.
એમાં એક આલ દે હેડ જે.
જીગા, ઇન કરો કે આખું લઈ લે બધું.
હા હા, તો આખું આલ દે હેડ, એવું એમ નહીં મેં.
ચલો શું જોઈ લેજે ઘણો પેલા છોટું.
અને આ મોટો લેવાનો છે,
એ લોકે ના હારો ઘણા થઈ ગયો લે.
ના પછી
પણ આ મોટો છે.
લે આ પેટી.
અને આ કોઠી લઈ જાવ.
અરે હવે કોઠીઓ લેવાની છે પણ હું કરશું?
આ કોઠી આયા લઈ જોયા આયો
આ કેટલા વાળી કોઠી છે?
એ 200 વાળી.
લે આખું બસોમાં ના આવે છે, થોડા જ થોય આના તો.
બે પેકેટ આ લઈએ ભરાય છે જણો
એરા ચાર લઈ લે, એરા ચાર
આ રહ્યા, આ રે નવી કોઠી નીકળી છે પાછી માર્કેટમાં.
નવી છે.
માર્કેટમાં આવ્યો.
ઓહો બાર હા બતા.
અને હોય આ પેલા આરા ટેટા આ હીરા તો લઈ ગયા.
આ રે નેની અને આ રે મોટી હે.
બરોબર.
હા, આર્યું આર્યું કોકવાલ દે, એક આર્યું લઈ જઈએ
છોટું ઠેલે ચાલ.
અલે આ ઠેલી તો નહીં.
થેલી. હા, હાથમાં લઈ જવું ટેમ્પો તો આપણે.
હા, તમારે શું બધું લઈ જવું છું કે આપણે.
અને હા, આ હે લેવાની હે.
ના હે નહીં લે.
એટલે આ ટેમ્પો આવડી યાર લેવાય લે.
ના હે નહીં લે, છોકરા બી હોય ઘરવાળો.
હા તો અમારે તો આ જાણો જાણો ભળાચો
આ તારા મંડળ,
હા, સકરે લઈ દઈએ.
સકેડીનું લઈ લે.
તારા મંડળ.
એ તારા મને મિલ દે.
આ એર્યું આર્યું આર્યું આખું છે.
ઓ એ હારું લઈ લેજો પેકેટ આ પાછું. પછી આ પારે પેકેટ તો છૂટું નહીં પાછું તૂટી જાય.
આમાં બીજું શું બાકી રહી ગયું આપડે?
હા, આ બે બરાકા લેવાના છે.
ના, ભેટ ભરાકા નહીં લેવા.
અલિયા
ના એટલે ચાલશે એવા નહીં લેવા લે ભડાકા એ તો તાણ.
તાન બે તૂટી જાય પછી ફોડીએ તો બે તો પડ્યું કેવું. હા,
અને તે આ એરે હેરનું રાખ્યું, મોટી
અને આ રે
એ મેં દેખ
હેરનું લેવી તો નહીં હેર, પણ કેટલા રૂપિયા એના?
500
કેટલા
લે આ ટેમ્પો એના
500 રૂપિયા.
500 રૂપિયા હતા.
અલે બસ 300 રૂપિયા છે
હા, બહુ એટલા જ કહું છું.
અન આ રે કોઠી, કોઠી છે.
તારા આટલા બધા એવું છે. હા રેડા બીજો નહીં લેવા. આના હારે આપણે કેટલા લીધો ભળાચો?
એ રહ્યો બે પેકેટ ના રહ્યા છું. ગણ લે છોટું પૈસા.
અન આ રે નતું લેવાનું.
કેટલા પૈસા ત્યાં? એ તો
ઓવા હારું લેવાનું છે.
છોટું કેટલા પૈસા ત્યાં?
હા
અરે હોય અને
હા, દિવાળી આવી જાય.
આવો લાલબા,
હા
હવે લાલભાઈ
એ ઓમ તો 1100 રૂપિયા થશે, પણ 1000
ટેમ્પો
દિવાળી આવી તો તમે
રૂપિયા આલ દો.
છો જિલ્લા ટપ્પુ હાલ જોક જોકા ટેટા જો.
ભરાતો લેવા જ પડે ત્યાં.
અલે એ એટલા પૈસા,
હા ભાઈ, બરાકા
પૈસા ક્યાં મારે જે મોડ થઈ તો
અલે આ તું આ જો કે તારા મંડળ
1000 રૂપિયા.
અલે 1000
હું 1000 રૂપિયા
આ તો મોટા મોટા તારા મંડળ છો હું તો ખરેખર
રૂપિયા ના હોય છે.
પણ એમ નહીં, ભાવ વધી જશે આખર.
આવું તારા મંડળ પહેલી વાર જોયું.
જો હું તો 800 રૂપિયા આલું જો.
ના, 1000 રૂપિયા તો આલવા પડશે.
અલે આટલો ભળાચો લીધો તો ઓછો નહીં કરતો ભાવ.
આવી જાય જાઉં 7,000.
1100 રૂપિયા.
હાલ મુકલે પછી બતાવશે તો
હા, છોકરા વાજે શું આપે કે દફા કરવાની? એ યાર 10 પછી કમાય બચારો.
પણ આવું બોલ ભાઈ,
એક વખત છે વળી.
એ દેરાણી જેઠાણી જા.
દેરાણી જેઠોણી.
દેરાણી જેઠાણી.
તાણ
ઓહો,
લે અરે ને 1000 રૂપિયા છે.
આ નવી આઈટમ આવી છે.
સારું.
એટલે હું થોડા ઓછા કર્યા હોત તો પૈસા તું
અને તમે થેલી બેલી રાખતા નહીં.
લાલબા, આ બા મોટો લોકેટ લઈ લે રે.
તાણ
છું એ જો રે.
એ પછી લઈએ, પેલા જોત ખરા તું આ.
હા
હે લાલબા, આ તો ચેર મોટો તારા મંડળ રે.
ચલો આટલો પ્લાજેક્ટ લઈ જઈએ,
અલ્યા એ
આવો આવો આવો.
પછી બીજો લઈ જશું.
થોડું તારા મંડળ ફોડવાનો. જો પેલા કેટલા બધા ટેટા લઈને ગયા તો ખાલી.
આપો નહીં લેવાના.
અરે છોટું, આનો ભાવ છે આ?
હા, એના 500 રૂપિયા.
કેટલા ફટાકડો આવશે આમાં?
હા, આપ 1000.
આ લે બધા.
ઓ 1000 લે આ લખા છો કે?
ઓ
આખી રાત ફૂટે જ જાય લાલભા તો પછી
આમ બે કયા લાલબા, 2 કલાક સુધી ફૂટો.
હા, 2 કલાક સુધી ફૂટે.
2 કલાક સુધી.
ઓહો,
જબરજસ્ત ફટાકડો છે, પણ પૈસા એટલા જ કે છે, લઈ જ લઈએ.
આ 555. 500 રૂપિયા.
500 રૂપિયા રાધે નહીં, મૂકી દે, લે મૂકી દે, તું હળગાવજે ઘેર જ, નહીં લેવું હવે.
ઓહો, આ લાલબા અમે લઈ જાઓ કે?
ના ના, અલે 1000 રૂપિયા થોડા વધતા છે.
લાલભા હેરા મોટી નો
હા તો લાલબા આ લઈ જાઓ.
કોના કેટલા રૂપિયા? એવું છે?
લાલબા, આપણે આવ્યો લ્યો.
ઉતરી બમ.
ઉતળી બમ. આ રે જ ઉતળી બમ કે
હોવો,
લાલબા, આજનો આયા.
ઉતળી બમ નહીં લે, વધારે વાત કરી વાત. એ વળી કેવું છે લે?
અને ચકેરી લેવાની છે.
હા, આપણે નેનો ફટાકડો હાલ દેજે, ટપ્પુ માટે જ લેવાનો છે ખાલી.
અરે ના, આ ઠેલી વાળી, આ ઠેલી ઠેલી જેનો આવો.
ફોડીએ કે તું ફોડીએ કે તો જ લેવાનો જો.
ઓહો,
ઓમાવું છે.
ઈમો.
અને જો ટપ્પુ કહું તને વાત તો તું નાનો છે ને એટલે તારો મોટા ટેટા તો ફોડાય જ નહીં પેલા તો.
હા લે ચકી લઈ લીધી.
લાલભાઈ,
આરી બતાવજો.
આ છોટું એ રીતે નેનો નેનો ફટાકડો બતાય તું.
આપ આરી છે ને બાળા, હું બતાવું.
આ પણ વાકી લેવાનો.
એ લોકેટ લઈ આલું તને.
આમ તારા મંડળ મોટું લખા તો આરે કહેતો હતો ને,
ના, નેનો તારા મંડળ જ
હોવા
આ તો દોયરી આવે રહી
દોયડી નહીં લે, હોટી છે.
દોયડી છે. ના દોયડી નહીં, આ તો હોટી છે.
મોટી.
હોવા આ તો લાલભા આગળ આગળ કઈ હેર્યું તા ને.
હોવા એરી
આ હોટી લગા આવ્યો જબર હળગો હો પણ નહીં કે
હોવા
લેવાની છે લાલભાઈ રહી.
લાલબા રહ્યું.
એ હેર્યું લઈ લ્યો આપણે સાથે.
હવે એક હાલ દે ને, આ નાના ફટાકડો એનું બરોબર હારો કમ.
નેનો બરોબર છે.
આ કોઠી લેવાની.
અમે નાના છોકરા નેનો જ લેવાય ફટાકડો, કારણ કે મોટો નકમ
હા નેનો જ લેવાય,
કોઠી લાલભાઈ,
પડે.
ફૂટ્યું હાથમાં વગર.
કોઠી મોટી લેવી છે કે નાની લેવી છે?
નેની કોટી જો.
અને તારા મંડળ આ જો, તારા મંડળ મોટો જ જણો.
એટલે પણ બતાવે છે, તું કા અડટ કરે છે બધું?
આ રે
બતાવજે થોડું કા
તોડા લેવી પડશે પછી હા કોઠી.
લેવાનું લેવાનું.
હો
હા,
લે લાલબા,
હાલ્યો
કેટલા રૂપિયા કે બોક્સ ના?
એના આમ તો 60 રૂપિયા તો છે, પણ 50 રૂપિયા આલી દો ને.
વાંધો નહીં, હેડો.
અને બે જ ભરાકા લેવાના છે.
હવે રિયાલ દે, એ બે જ આલો ખાલી, માંથી કાઢીને બે જ, આખું બોક્સ નહીં લેવું.
એ રિયાલ દો.
અને ચકલી લેવાય.
હા
હાલે ચકલી ડેટા ફોડી એવો જ લે તું, લે પકડ. કેટલા રૂપિયા તો છૂટું કે? બીજું કઈ નહીં, બીજું કઈ નહીં લેવું,
આ તારા મંડપ, તારા મંડળ લેવાનો.
નહીં લેવા.
પાછી હોયા
અલ્યા તું હવે એ બધું મૂક, હવે આટલું ઘણું થઈ ગયું તારે.
રહેવા દે, એમ નહીં લેવું એ બધું.
અને કેટલા રૂપિયા થાય કે હેડ?
220 રૂપિયા થયા, પણ 200 રૂપિયા આલી દે ને.
220 છે ને 200 કરો, 220 જ આલું હું તો લખા. એટલે આપણે કોઈ મોટા મોલમાં કે એવા દુકાનો, મોટી દુકાનમાં જઈએ છીએ તો ફિક્સ ચાર્જ લગાવેલો હોય છે.
હા હા લાલબા, અને એ તો લખ્યો હોય ને એટલો આપણે એમાં રૂપિયો ઓછો નહીં આવતા કે વધારે નહીં આવતા, જે હોય હાલવા જ પડી તો.
હા, વાત સાચી છે. 200
લખા દાના તો લેવાના.
લે 220.
ના, હું તો લઈ ગયો તો હમણાં જ.
લેડમ બીજા ફટાકડા લેવા આવશું પાછા.
હા હા, આ તો દિવાળી સુધી ખુલ્લું રહે દુકાન આ તો.
હા, આવશું બીજી વખત.
લખા, હું કહું છું, જો આપણે દિવાળીમાં ગમે તે આપણે કશી વસ્તુ લેવા જઈએ ને તો નાના વેપારીઓ પાસેથી
હા લાલભા. હા,
ફટાકડા લઈ લે ફટાકડા.
લેવાની વસ્તુ, કારણ કે ઈવાની દિવાળી સુધરે ને આપણી એ સુધરે.
એ વાત સાચી લાલભા. હા, આપણે શું છે, બરોબર છે લાલભા.